હવે એ જ પ્રેમની હું તમને ખરા પ્રેમની વાત કરું છું પ્રેમ એટલે શું કહેવાય વાત વજન વાળી છે થોડાક શબ્દો ઉપર ધ્યાન આપશો એટલે મજા આવશે હાજનું ટાણું હતું ગાડું નીકળ્યું એમાં જુવાન જેવું હતો લાકડીનો ટેકો દઈને એને રામ રામ કર્યા કીધા કે બાપા અંધારું થઈ ગયું છે આ વગડામાં એકલા જવાય નહીં બેન દીકરી ભેળા છે ગાડું પાછું વાળી લ્યો તમારી આરે કોઈ છે ગાડું પાછું વાળો એટલે ગાડું વાળી લીધું ઘડીક તો ગાડા ખેડું એમ થયું કે આંખની ઓળખાણ નઈ મારી મહેમાનગતિ કરાવ્યા પાદરમાં કોણ ગાડું ઘરે ગયું ગાડું ઘરે ગયું એટલે પોતાની માં હતી વિધવા હતી બાપ હતો નહીં એ માને કીધું કે માં મહેમાન આવે છે રોટલા તૈયાર કર મહેમાન અને હું ઢોલિયા ઢાળી દો ફળિયામાં ઢોલિયા ઢાળી દીધા ખાટલા ઢાળી દીધા ગાડું છોડ્યું ગાડામાંથી સાતી હુંદીનો ઘૂમટો તાણી અને 22 24 25 વર્ષની દીકરી છે એ જે ગાડા ખેડું ખેડવા માટે ગયો એ દીકરી જાતી હતી આ ગામથી બીજે ગામ એ ધીરા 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 ડગલા દેતી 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 એ ઘરે ગઈ આ તો અજાણ્યા હતા આંખની ઓળખાણ નહોતી આ તો મહેમાનગતી કરવા રોક્યા વગડાનો અંધારાનો માર્ગ છે એકલા જવાય નહીં એટલે મહેમાનગતી કરવા રોકાણા આંખની ઓળખાણ નહીં હવે હા પણ જો વાત પોતાની માને જઈને એટલું કીધું માં આ મહેમાન હતા અને મને એમ થયું વગડામાં હેરાન થાય એટલે મેં બોલાવી લીધાને કીધું મારી મહેમાન ગતિ કરીને તમે જાજો આવી મા રોટલા તૈયાર કરી એટલે વાતું કરાવતો તો ઓલો જુવાન હતો એ ફાધર ગામમાં જે જુવાન ઉભો હતો એ મહેમાનને વાતું કરાવતો આ બાજુ એની માં એની જનતા દીકરાના લગ્ન નહોતા થયા એટલે રોટલા ઘડવા બેઠી હતી સાતી હુંદીનો ઘુમટો તાણી અને ઓલી દીકરી જે જાતી હતી એને એમ થયું કે આના ઘરમાં કોઈ લાગતું નથી આ માડી સિવાય લાઈને બે રોટલા હું કરાવું આને એટલે એને જઈને માડીનો હાથ ચાલી લીધો માડી લાવો બે રોટલા હું કરાવું તમને અમે મહેમાનગતિ કરવા રોકાણા છીએ તો બે રોટલા હું નાખું તાવડીમાં આ બાજુ વાતો કરે છે બે ગાડા ખેડુવારો ઓલુ યુવાન શું કામ થી શું કામ જાવું ઓળખાણ કાઢે છે વાતો કરે છે

વિચાર આવ્યો એને વિચાર પાછો બદલાઈ ગયો કે આવી રોટલા ઘડવાવાળી મારા ઘરે હોત તો વિચાર બદલાઈ ગયો કે હું તો મહેમાન ગતિ કરવા આવ્યો છું મારાથી આવું વિચારાય નહીં આ બાજુ ઓલી રોટલા ઘડવા બેઠીને વાત બહુ વજનવાળી છે એટલે તમને વારે વારે કહું છું સાંભળજો તમને આનો સાર મજા આવશે મગજમાં ઉતરશે એટલા માટે હું કહું છું સાંભળજો એમ બે પાંચ મિનિટ માટે વાત કરું સાંભળી લેજો ખાલી રોટલા ઘડવા જે દીકરી બેઠી હતી એને વિચાર આવ્યો કે આંખની ઓળખાણ નહીં નહીં હગવું નહીં વાલું અને પાદરમાં અમને રોકી લીધા ગંધારામાં કોઈ તકલીફ ન પડે આ ક્યાંક મારે ભૂલાય ન જાય અને મને મહેમાનગતિ કરાવી એક આંખની ઓળખાણ વગર આવી મહેમાનગતિ ગતિ કરવા વાળો જુવાન મારા ભાગ્યમાં હોત અને મને મળ્યો હોત તો આ વિચાર એને આવે છે પણ એનો વિચાર બીજી મિનિટે ફરી ગયો બદલાવી નાખ્યો કે મારાથી આવું વિચારે નહીં મારી તો આંખની ઓળખાણ નથી હું તો ખાલી પાદરમાં નીકળી અને એને મહેમાનગતિ ગતિ કરાવી આવું મારાથી વિચારે ને બેયના વિચાર આવ્યા આ બાજુ આને વિચાર આવ્યો રોટલા ઘડતા ઘડતા આ બાજુ યુવા નતો આવ્યા એને વિચાર ઘડી ગયો કે આવા રોટલા ઘડવા વાળી મારા ઘરે હોય તો બેયના વિચાર બદલાઈ ગયા રોટલા તૈયાર થઈ ગયા મહેમાન વાળું પાણી કરાવી દીધા જમાડી દીધા પછી મહેમાનને ને ફળિયા માં ખાટલા ઢાળી દીધા અને કીધું લ્યો પથારી આરામ કરો હવે વાત શરૂ થાય છે સાંભળજો આ પ્રેમ કેવો એની વાત કરી છે કવિ આમાં પછી તો મહેમાન ગતિ કરવા ખાટલા ઢાળી દીધા ધોલા ધરકલા પાથરી દીધા અને સાહેબ ધીરે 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 મધરાજ નો મધર ભાગવા મંડાનો અઢારાય પર વનસ્પતિ છે નીંદર માં ઘેરાવા લાગી અને ક્યાંક ક્યાંક શિયાળાની લાળીયું સાંભળાય ક્યાંક ક્યાંક ડાલા મથાની લણકી સાંભળાય અને ટમરા ત્રમ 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 ત્રણ બોલો ડાબો જમણા હાથ ને ભાળની જમણો ડાબા હાથને ભાળની આવી મેઘલી રાત જામી અને એ વેટાણે સવારેના ચાર વાગ્યા એટલું ઓલું જુવાન જાગ્યો પોતાની માં બાપ તો હતો ને એ માને એટલું કીધું કે મા હું આપડી ભેહું આપડી ગાયું એ લઈ અને પહર ચારવા જાઉં છું હવારમાં છ થી ચાર ની વચ્ચે જે બે કલાક છે ને આમાં માલધારી છે એને ખબર છે એને પહર ચારવા જાવ કે હવારે વહેલો ચારવા જાવ પણ માવું ગાયું ચારવા જાવ અને આવું ત્યાં સુધી આપણા ફળિયામાં મહેમાન હુતા છે ને એને જવા ન દીધી આ મહેમાનને રોકી રાખજે એટલે ઓલી વિધવા માં એમ કહે છે પોતાના દીકરાને કે બેટા હું મહેમાનને તાણ કરું રોકાવાની કે તમે રોકાઈ જાઓ રોકાઈ જાઓ પણ એ ન રોકાય તો મારે કરવું શું કે તો એને મુરલીધર મહારાજના દ્વારકાધીશના દ્વારકાધીશ સોગંદ આપજે કે પણ સોગંદ આપું દ્વારકા તોય ન રોકાય તો તોય મહેમાન જવાની વાત કરે તો હવે સાંભળું જો ભારતની સંસ્કૃતિ કેવી છે પ્રેમ કોને કહેવાય એનો દાખલો આપું તમને અને કીધું કે તોય ન રોકાય તો કે માં મારા ગળાને હમ દેજે કે પણ બેટા આપણે ઓળખાણ નથી કાઈ આપણે તો પહેલા વેલા મહેમાન ગતિ કરવા આવ્યા અને આપણે એને કેમ ગળાને હમ દેવા કે માં મારા ગળાને હમ દેજે મહેમાનને જવા નો દેતી કે પણ બેટા ગળાના હામ આપે રોકાશે કે હા માં મહેમાન રોકાઈ જશે એટલું કહીને દીકરો ગાયું લઈને હોય ગયો હવે વાત સાંભળજો બે કલાક ત્રણ કલાક થાય એટલે લાકડીયું છે ને એ બેહુની ગાયુંની ખરીઓમાં લાકડીયું મારતો આવે હાલો જટ હાલો મારા મહેમાન વૈયા જાય હાલો મારા મહેમાન વૈયા જાય એમ કરતો કરતો પોતાનો માલ ઢોર લઈ અને ઘરના ફળીએ ફૂક્યો વાત હવે સાંભળજો પ્રેમ કેવો છે દાખલો આજના યુવાનોને આપું લાકડીનો ઘા કર્યો ફળિયામાં આવ્યો ત્યાં તો ગાડું નહીં બળદ નહીં મહેમાન નહીં કોઈ ની આખા ફળિયામાં સુનસાન ફળિયું પડેલું ગડગડતી ડોટ મૂકીને પોતાની માં હતી ને બાપ તો હતો નહીં એ માં ની આગળ જઈને એટલું કીધું કે માં મહેમાન ક્યાં ગયા માં મહેમાન ક્યાં વયા ગયા એટલે એની માએ કીધું બેટા મહેમાનને ને મેં ઘણા હમ દીધા મેં દ્વારકા ધીસના હમ દીધા પણ મહેમાન નો રોકાણા કે માં મારા ગળાને હમ દીધા હતા કે હા દીકરા તારા ગળાને હમય દીધા મેં

હવે જાજુ છેટું પડી ગયું હવે જીવવાની મજા વહી ગઈ છે માં એક જ રાતની મુલાકાત હા ઘણીવાર ડાયરામાં બોલો છું મુલાકાત એવી કરો કે તમારી મુલાકાત જિંદગીમાં ભૂલાઈને એનું નામ મુલાકાત છે યાર વાત હવે હા હજી પૂરી નથી થઈ આતળાનો ઢીલો કરી દીધો એકનો એક દીકરો સાહેબ બાપ તો હતો ને માં દીકરાના મોઢા સામે જોઈને જીવતી કે મારો દીકરો હમણાં મોટો થઈ જાય હમણાં મોટો થઈ જાય એને કટાર ખાઈ લીધી એટલે પાડોશીને ખબર પડી હવે આને કરવું તો કે અગ્નિ સંસ્કાર દેવાના આપણા હિન્દુ નિયમ પ્રમાણે એની માથે ખાપણ ઉઢાડવાનું હોય એ ખાપણ લેવા માટે પાડોશી અને ખાપણ ઉઢાડી અને આપણે એને અગ્નિ સંસ્કાર દેવા સમશાને લઈ જાય તો વાત હવે શરૂ થાય છે આ બાજુ ગાડું ધીરે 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 આ ગામથી ઓલે ગામ જવા ગાડું નીકળેલું ઓલી સાતી નો ઘૂમટો તાળેલી જે દીકરી જાતી હતી એમાં બેઠી છે ગાડામાં ઉલો ગાડા ખેડુ આમ ગાડુ હાકે જાય છે અને આ બાજુ આ પાદરમાંથી નીકળેલો જુવાન ઉતાવળા પગે ઉતાવળા પગે દોડતો જાય દોડતો જાય હાફતો જાય કે જટ પુગી જાવ ખાપણ લઈ આવું અને પછી આય મોડું ન થાય તમે જાણો છો અને દોડતા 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 જોયો ને એટલે ઓલો ગાડા ખેડુ ના ગાડાની बाजूમાં આવી ગયો ઓલો હાલતા હાલતા હોય ને ખબર નથી કે ગાડુ ના વાત એ કાઈ જાણતો નતો એ તો ખાપણ લેવા जातो જો અને बाजूમાં આવી અને ઉતાવળા પગે હાલતો જોયો એટલે ઓલા ગાડા ખેડુ એ કીધું કે ભાઈ એ જુવાન રામ રામ કે રામ રામ કેમ આટલો ઉતાવળા થઈ ગયો દોડ્યો જાય એટલે ઓલે દોડતા દોડતા હાલતા હાલતા એટલું કીધું કે અમારા ગામમાં આજ ગજબ થઈ ગયો કેમ કે અમારા ગામમાં આજ ગજબ થઈ ગયો અમારા ગામનો જુવાન લાકડીનો ટેકો દેન પાદરમાં ઊભો તો એમાં એક મહેમાન નીકળ્યા ગાડુ લઈને નીકળ્યા અને મહેમાન ગતિ કરવા એને રોક્યા એક રાતની મહેમાન ગતિ અને એને હમ દીધા કે મારા ગળાને હમ છે એ મા તું મહેમાનને જવા ન દેતી તને મુરલીધર મહારાજ ના હમ છે મહેમાનને જવા ન દેતી અને મહેમાન રોકાણા ને ગાડું આલ્યું જાય છે ઓલો દોડતો દોડતો ઉતાવળા પગે હાલ્યો જાય છે બે વાતો કરતા જાય છે ગાડા ખેડુ અને ઓલો યુવાન ઓલી સાતી હોંધીનો ઘૂમટો તાણીને જે બેઠી હતી ને એ સાંભળે છે પછી કે પછી એને આવીને કીધું લાકડીનો ગા ફળિયામાં કર્યો અને કીધું ક્યાં ગયા મહેમાન કે મહેમાન તો વયા ગયા કે મારા ગળાને હમ દીધાતા માં કે આ તારા ગળા નામ દીધા તોય મહેમાન વેયા ગયા અને પછી યુવાન થી રહેવાયું નહીં અને પોતાની કમરમાં કટાર હતી કટારામ ફરડા કરી નાખી અને આ તારાનો ઢીકલો કર્યો અને અમારો જુવાન હરગમાં કયો તો હરગમાં અને ભગવાનના દરબારમાં કહો તો ભગવાનના દરબારમાં એને દુનિયા મૂકી દીધી આ હા હા ઓલો ગાડું હાકતો તો બળદ હાકતો તો એના મોઢામાંથી હા નીકળી ગયો કે આવું બન્યું કે હા અને હવે હું

શું સમાચાર મોકલાવા છે અને તેદી આ દીકરી એટલું બોલે છે ગાડામાં બેઠી અંબોડો હોય ને માથે મબોડો માથે એ અંબોડામાં કટાર હતી પહેલાના જમાનામાં 18 વરણ માટે વાત કરું કે બેન દીકરી પરણીન જાતી હોય આણુવળીન જાતી હોય પછી વગડાના જૂના માર્ગ હતા હવે આ રોડ રસ્તા બન્યા તેદી કાઈ કોઈ લૂંટારાનો આડા ફરે પોતાના જીવને બચાવવા માટે અંબોડામાં દીકરીઓ કટાર રાખતી હતી અંબોડામાં કે ટાણું આવે વિધર્મીને મારી દે અને કદાચ જો પોતાની આબરૂ સલામત ન હોય પોતે કટાર ખાઈને મરી જાય આવી આ દેશની દીકરીનું સ્વાભિમાન હતું નારી પ્રીત મે રાધા બને ગૃહસ્થી મે બને જાનકી આ દેશની દીકરી જો પ્રેમ કરે તો રાધાની જેવો કરે અને પરણીને હાહરે જાય ને તો સીતાની જેટલા દુખે વેઠી લે અને કાલી બન કે શીશ કાટે જબ બાત આવે સમ્માન આ દેશની દીકરીનું જે અપમાન થતું હોય તે દીને રાણી રાણીની લક્ષ્મીબાઈ બનતા વાર ન લાગે એ એક લક્ષ્મીબાઈ બની અને અંગ્રેજોના તોપના રેકડા પાછા હટાવી દે અને સાહેબ પોતાના સોમાનની વાત આવે ને તે દી એમપી મધ્યપ્રદેશની ધરતીમાં આપણે ગુજરાતમાં બેઠા છીએ મધ્યપ્રદેશની ધરતીમાં બાવી વર્ષની દીકરી બે હાથમાં તરવાર લઈને નીકળી ગઈ હતી અને અંગ્રેજોના દાંત ખાટા કરી દીધા હતા એ દીકરીનું નામ હતું ભીમાબાઈ

અને ફરડા કરીને પોતાના પેટમાં નાખી સાહેબ પોતાના પેટમાં કટાર નાખી લોહીના ફુવારા મંડ્યા ઉડવા અને પછી ઓલી દીકરી બોલી ગાડામાં હતી સાંભળજો કે હવે મારી ચુંદડીનું ખાપણ એને ઓઢાડજો હંસા હાલો હવે મોતીડા નહીં મળે ભાઈ હવે ખાપણ લેવા જાણવાની જરૂર નથી મારા બાપ એને જો પ્રેમ થઈ ગયો હોય ને એક નજરમાં તો મને એક નજરમાં પ્રેમ હતો પણ અમારી આડા મર્યાદાના લક્ષ્મણ રેખા લાગી ગઈ હતી એટલે મારાથી બોલાયું નહીં અને હવે જો એને દુનિયા મૂકી દીધી હોય તો મારે આ આટલું બધું તૈયાર થઈને જવાનું ક્યાં હવે આમ કટાર ખાધી લોહીના ફુવારા ઉડ્યા એટલે બોલે એ એ કરે ક્યાં તો દીકરી બોલી કે હવે તો હુંય જાઉં છું એના ભેળી હવે તો આ મારી ચુંદડી જે માથે ઓઢી છે ને એ ચુંદડીનું ખાપણ એને ઓઠાડજો એક રાતની મહેમાનગતિ કરવા અમને રોક્યા અને મારા માટે જો એને ફળિયું ખાલી કરી દીધું હોય મારા માટે જો જીવ આપી દીધો હોય તો હવે મારે જીવાય નહીં એના ઉપર ઓઢાડી દેજો એનું ખાપણ બનાવી દેજો અને પછી બે ના હારે નીકળી હતી આનું નામ પ્રેમ હેપી ડે આવે ભૂકે લઈને આટા યાર આપણો આખો આ ડાયરો તમારે થઈ અમારે જીગ્નેશ કવિરાજ ને એકવાર રામ રામ જય માતાજી કરી આખો ડાયરો જોવે છે આ બનાસનો યાર અને પ્રેમની વાતો તો બધાય કરે પ્રેમના ગીતો તો બધાય ગાય પણ મારા જીગા જીવા થોડા ગાય યાર હા હા મના મનામણા એ તો જીગો કરે તઈ થાય યાર પણ હવે હા બોલજો આનું નામ પ્રેમ કહેવાય હેપી વેલેન્ટાઈન ડે આવે ને 10 10 બુકે લઈને આટા મારતા આપણને એમ થાય એકને પ્રેમ કરે છે કેટલાને કરે છે કે ગાડી બુકે ભરેલી પડી યાર શિવમભાઈ આનું નામ પ્રેમ નથી પ્રેમ તો પ્રેમ છે યાર અને હવે હા બોલજો મારે તમારી આમે બહુ એવી હાડવાળી બાતું નથી કરી તમને એમ થઈ જાય ખબરમાં હેમાળે હેવાળા વીવ ખબરમાં ભગવાન પહેરી લેવાની જિંદગી જીવવા દીદી છે આનંદ કરવાનો છે